નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે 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 હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા બારસોથી સોળસો ને એંસી રૂપિયા, જીરું ત્રણ હજારથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, એળા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા આઠસોથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, મરચાં લાલ અગિયારસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, મેથી ચારસોથી આઠસો રૂપિયા, અડદ પાંચસોથી ચૌદસો રૂપિયા, તુવેર અગિયારસો એકાવનથી પંદરસો ને પંચોતેર રૂપિયા, ધાણા એક હજારથી સત્તરસો રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર એકાવન રૂપિયા, લસણ નવસોથી એક હજાર રૂપિયા, બાજરી ચારસો પચાસથી છસો રૂપિયા, તલકાળા બે હજારથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ તેરસોથી ઓગણીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો ને દસ રૂપિયા, મગફળી એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી સોળસો ને અગિયાર રૂપિયા.